સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા 11, 11:15 જેવું થઈ ગયું. અને અર્જુનને હે કામ પાણી કરવાનું, હમણાં પાણી કરવાનું કામ એની લઈ લીધું. 4-5 દી થયા હે નહીં? 4-5 દી થયા ને પાણી કરવાનું કામ તારે. થોડી બધી બહુ ખબર પડે, ખબર કેમ ના પડે તને? અને ઘોડાને ડોલી ડોલી પાણી કરે. ઠીક હે, ના ના કઈ કાણ થાય નકર. અને એક તો એના ઓલામાં ખાડા પડે ગયા ના ધોવાય હું બહુ નથી. ખાડા પડે ગયા ને માદણા થાય. એટલે ડોલી ડોલી ઘોડાનો દાણો પલાર દીધો પાણીમાંથી, જો આ રહ્યો. એ દેવાનો બાકી હે. આ જોવે લે હોહલી, આ ભૂરી કાયમથી કાયમ વધતી જાય. ઈ કોના બાકી હે? ઓહો, તી આ બાજુની લાઈન આખી પાણી કરી નાખી. અને આ નથી પીતી કે નહીં બહુ પાણી બે દી થયાની? ઠીક, ખડ ખાય ને હમણાં પાછું. તું મારવા આવી સીધી આવ્યા ને કે હા, હિંગળી હેઠિયું કરે ને અળિયું કાઢતી. તો પેલો ધોવે નાખ્યો અને પાણી પણ થઈ ગયા. આજ તો વાહિદા ઓલ્યા કર્યા હતા, કરવા લાગ્યા હતા. દોવું વાહિદા ને બધા થોડું થોડું એ હારી કરતી હે. છોકરો હોય હારે દે ને મૂકે દે ને એવું બધું હાલે. બાકી ઝડપી કામ કરવું હોય ને એટલે પછી ભેગું કામ તો કરવું પડે. હવે હાજે વાહિદા કાસામાં ને પાવડો હાકે હાકે મરી ગયો. આ બાજુ ના બાકી આ પોદરા હે એ ભર લીજે અર્જુન. જે હું ઠાવકું હું તો અટાણે તો પાછું થોડોક ઉઘાડ ને થોડાક વાદળા ને એવું બધું હે. બાકી ઉકે કદાચ મેં થાવો હે તો થાય. અને કાઢીઓ પાણીનો ખાલી થતો આવે ને આ ડૂસો ઉતો કાગરિયાનો એ હાજોઈ હરીગાવે નાખ્યો. અને ઉકળો પાણીનો સગો સગ ભર્યો હજી ખાતર હે પણ વધારે હે પાણીમાં. અને પૂરા જ્યાં હુકવે નાખ્યા, થોડાક પલાર થયો તો ને નાખવા હાટું બહાર રાખીએ પૂરા, એનો થોડોક પલરે ગયા હતા તે એની બારણે કાઢી નાખ્યા અને હુકવે નાખ્યા. તે તડીકો નીકળ્યો ને તે હુકાઈ જાય ને કેન ધોવે ટ્રેક્ટર માથે ચડાવી દીધા. ઠામ ઉડે ગયા હેઠા અને લુગડા બુગડા ધોવે ને હુકવાઈ ગયા. રોટલા થઈ ગયા. આ પાછા નવા પૂરા કાઢીને ઢેગલો કરી દીધો. એટલે કામ લગભગ થઈ ગયા ને ઓલિયુની પૂરા ત્યાં વેલ્યુ પાણી કરી નાખ્યું. અને સાઈડની પૂરા નીરણ થઈ ગઈ. આ પાડી ઊંસું જોઈને રેડી નાખે હેણી ખાવા પૂરા. અને એના ખીલાઈ જોઈએ ને મસ્તી નવારે સર ને ચોખા કરી નાખ્યા. એ માદળા હે ને ઢહણવા પડે ને કાસું હે ને એમાંય ખાડા પડે ગયા હેઠ, એટલે એ અઘરું લાગે વાહિંદું કરવું. તો ઓલા સોકડા ઢહળે ને હારી પેટ. મેં કહ્યું તું ભર લે બધું. અને આ પણ હેજારમાં હુત્યું, ખાવાની તેણી કંઈ પડી નથી. ચા કંઈક થયું હેણી ઓલા જેવું કામ થયું હોય, કંઈ દવા હોય દેહી તો કીજો. એવડીની કંઈ ના ન બીજી દવા તો થાય, મલમ કે આપણે લગાડવું હોય ને તો એ થાય ને. આણી જવો લે નીંદર આવે બહુ જ.
અને ઓલી બધી ખાઈને ઊભે ગયું, ઓગારું વારે લે ઈવડ્યું ઈવડ્યું પાડ્યું. અને આ બુટડી છે, ગાયના દૂધની બુટડી છે ને, એ ઓલી નાની પાડી છે ને એની વરે થોડુંક પીવરાવાય ખરી. હું થોડું થોડું કે પીવરાવતી જા, બે ટાણા ધવરા તો મોટી વેલ્યુ ભીહું થઈ જાય જટ જટ. થોડુંક દૂધ પીવરાવીએ ને હમણાં તો નરવાઈ થઈ જાય, ન કરે ધવરાવીએ તો નરવું જોઈએ. અને આ બધી આ અંદર બારણે આવે ને ઠાવક્યું થઈ ગયું અને ખુલ્લું ફેર્યા રાખે. જતા મગોટાની ઓગઠ્યું કાઢે હતી. આ બધું બહુ જ ની ઓગઠ્યું કાઢે હે ને, મગોટું હાવ ડારા વાળું થઈ ગયું. ઝીણા ઝીણા પાંદડા હતા ને બધા ઓલા થઈ ગયા, નેતીમાં દેખાતા કાંઈ, હાવ રાડા બહુ જ ત્યાં કાઢે. અને આણી બધી પણ એક એક પૂરો ને હવે મગોટા નાખે અને ધરાઈને ઊભે ગયું. અને આ રેડી સડી કામ જતું હોય ને તો પૂરો ખાવો તારે બગાડે હી પણ. એવું બધું કામકાજ અટાણમાં તો હવાર હવારમાં એ તો 11, 11:15 જેવું થઈ ગયું. અને એ મારે રોટલા તો થઈ ગયા ને હિયાક કરવાનું હોય તો હાલ અર્જુનને પૂછે વાંક તારે કીવાનું હિયાક ખાવું. મારે તો હાલે ગમે એ હોય, પણ એની પાછું કારક વારે ખાય ને કારક વારે કહે કે આ બોલે તો નહીં કોઈ દી લગભગ કાં ત્યાં હિયાક કર્યું જી દી હોય ખાઈ ગયું. એટલે પૂછવા ગઈ કે હાલો ને એક ત્યાં હારી પેટનું લહણ એક દી બહાર કાઢ્યું ને તેલવાળું કરે મસ્તીનું, અને ઘહે નાખ્યું ને સોચલાને કાઢી નાખ્યા ને જ્યાં આખું હે ને થારી મલક બધું અડધો કિલો હતું કે કિલો હોય હારી પેટનું લે તેલવાળું કરે ને તડીકે હુકવે નાખી, તડીકે હુકાઈ જાય ને અસલ તો ફોલવું હલવું પડે, પછી અસલ ફોલે નાખી અને હે ને ઉખડે તરત જાય ને વારાય ન લાગે ને હે ને હારી પેટ મોટી બધી બરણી ભરે અને પછી વાઢું ના આવે તો ટેન્શન નહીં. વાઢુમાં તો કંઈ આપણે તો ભાગ્યા હોય તે કામ ન હોય, ભાગ્યા કરતા હોય ને આ હોય આ પાણી કોઈ બીજું ને ત્રીજું નહીં કે જોવા જવું ને એવું બધું કામ હોય. ભાગ્યા હોય તો કંઈ બધું કરતા હોય તો એ પણ એ કે જીવ ન હાલે તે આપણે જો નજર ત્યાં ફેરવતા રહીએ. એટલે લહણ ને એવું ચટણી હારી પેટ કરે ને દિવાળી સુધી હાલી હે પાછી તે હામટો આગો કરી નાખા લહણનો ફોલે ને અટાણે હવે થોડી થોડી પરવાર હોય ને ત્યારે થોડું થોડું કામ એવું કાઢે લઈએ. અને બાજરો હુક્યો હતી એની દરબો મારે તે ઈ કરી નાખા ને આ એક નવું પંખી પાછું આવ્યું જો, ખબર નહીં સવારમાં ગાથા આવતા હોય નવા નવા ફરિયામાં આવે. મીંદડા હમણાં ઓછા પડ્યા ને એટલે પંખી દેખાય, નકર તો મીંદડા હે ને વાહો ન મૂકતા, એક પંખી ન આવવા દેતા. અને અમારા સવારમાં ઈ રૂપાના પંખી આવે એ શું ચડી ગયું જો પાછું એ દેખાતું ને તેવી હું એલી કરની પણ વાં ઊભ્યું ઝૂમ કરીને દેખાય તો ચોર્યું. આ પંખીનું કહેતી હતી હેઠું હતું વરે પાછું હું શું કહું એ બેઠું નામ તો આવડતું નહીં તાણી કામ કહેવાતું હોય.
આવું બધું કામ હાલે ને એ છે ને થોડુંક ઘરનું રોહિયાક ને એ કરલા, બીજું ઘરનું થોડુંક એ કરલા. ઠામ તો ધોવે ને સુંદડી ઢાંકી દીધી માથે, નકર હે ને માખીયું બહુ જ ઈંડાર મૂકે, તે પછી ઈ હે ને મેળ ન આવે. તે જવા હાંભા પસવાડે દેખાય, ઠામ ધોવે ને માથે સુંદડી ઢાંકી દા અને યાકનો વિચાર કરે ને કરી નાખીએ. ને હમણાં તો વરે પપિયાનો સંભારો કરીએ. ઓહાણ આવ્યું તે, નકર તો મલકના પપિયા હોય તે પાકે ને ખરીએ ને એવા થઈ જાય. તી કાસો પપિયો ને મરચાંનો સંભારો તેલમાં બહુ મસ્તીનો બને. એ કાલે બનાવ્યો હતો, પરમણે દી બનાવ્યો હતો. ત્યાં ક્યાંક કરું ને કે ઈ કરી કાં પછી હે ને આજ ત્યાં વિચાર હે, મન થયું લહણવાળું ચટણીનું દહીં વઘારવાનો વિચાર હે. ડુંગળી નાખે, લહણવાળી ચટણી નાખે અને બહુ સુપર દહીં વઘારાય. એ રોટલા ભેગું અસલ લાગે અટાણે. અને દહીં અટાણે બપોરે મોરું હોય, પછી હાંજે તો ખાટું થઈ જાય ફ્રીજમાં મૂકીએ તોય. તે હાલો તો મારે એ કામ હે તે કરી નાખા ને પછી આગળ આગળ વીડિયો લીહું. અર્જુન ઢોરમાં પાણી કરે અને મારે સુલોમાં હિયાક ને હેતી એ પાણી કરી લઈએ ને તો હું કરી નાખા, પછી એ સીધું ખાવાનું. હાલો, અટાણે થઈ ગયું મોર્નિંગ, જય વછરાજ બધાયની. અને આપણે મોર્નિંગમાં હે ને મસ્ત મજાના 7, 7:15 જેવું થયું તે અસલ ઝીણી ઝીણી ટાઢી ટાઢી તડકી નીકળી, વાં ભીહું બધી દોવાઈ ગયું. અને આ હે આપણો હાથમાં મસ્ત મજાનો તાજા દૂધનો સા. અને ભીહું બાર વાળીયું દોવાઈ ગયું, એને નિરણી કરી દીધી ને જઈને દેખાડા આગળ. પેલા સા પાણી પીએ લઈએ. અને કાલે વીડિયો કંઈ આગળ ઉતાર્યો નહોતો અને પછી આજ મોર્નિંગમાંથી ચાલુ કરી દીધો. અને કામકાજમાં તો બધું હજી ધીરું ધીરું હાલે કામ, ઢોર દોવાય અને અટાણમાં નિરણે બે કામ કરી નાખ્યા. વાગ્યા 7, 7:15, તી બે કામ થઈ ગયા. ટાઈમે હાલે બધું અટાણે તા. 7, 7:15 થાય ને પહેલાં તો નિરણ પડી જાય ને એટલે નિરાંત થઈ જાય. કે ઢોર પછી હે ને જરાક પાણી નથી પીતા અને ખાણ તા ખાય તોય પાણી નથી પીતી. કે લીલાડો હમણાં ખડું જડે ને બે બે ટાણા ખડું ખાય, પછી સાઈડના પૂરા વધારે ખાય ને મગોટા મેપી મેપી ખાય. કંઈ જગ્યા તો ન રહીએ પછી ખડુંની ને સાઈડના પૂરાનો પેટ ભર લઈએ એટલે મગોટા બહુ ખાતી નથી. અટાણમાં હે ને સવારમાં મગોટા જ તગારા ભરીને મૂકી દીધા. તે મગોટા ખાઈ લે ને પછી 9ક વાગે પાણી કરવી, જરીક તડકીમાં તપાઈ જાય ઠાવક્યું. અને ટાઈમ હે 9 વાગ્યાનો ઠાવકોય પણ. કે મગોટાને ખાય, ખાણ ખાધું હોય તો પાણી કીક પીએ અને તગારામાં નાખીએ. કે ને હે ને બહાર પછી કાસું હોય તે પોદરા હોય એટલે ડૂસો હાથ જોઈ પેટમાં ન જાય, ઉકળામાં જાય. એટલે એના કરતાં હે ને એ ત્રણેયની તગારા ભરી દીધા. તે પારમાં પારમાં ખાય ને, ની ખાઈ પડ્યા રહી હતી, ની ખાઈ પડ્યા રહી હે, પછી નાખ્યું વાસડાને. આણી જો નિરાંત થઈ ગઈ કે એનું કામ કરી લે ને એટલે પછી એની નિરાંત થઈ જાય ને આણી ખંજવારી ઉપડી, એની ખબર નહીં કે બઘા જેવું થઈ ગયું. કંઈક દવા જ કરવી પડી હે ભૂંહવાની કાં. અને સા મારો ઠરી જાય તે પહેલાં સા પાણી પીએ લઈએ અને પછી જઈએ તબેલા ઢારા.
તબેલા ઢારા જાય હું કંઈ વીડિયો ન ઉતરે. કામકાજ હોય ને કરતા હોય ને તો વિડીયોનો મેળ ન આવે. અને પછી કારક વરે અર્જુન હોય હાજર, કે અટાણે તો એ છોકરાને મૂકવા ને દૂધ દેવા ને એ બધા કામમાં આડો અવરો હોય. એટલે પછી અટાણે વિડીયોનો મેળ કામ કરતા ને એ જાય આડો અવરો, એટલે હું પછી કાંઈ સડાઈ જાઉં. બહાર બહારનું કામ હોય ને એ કરી લેવાનું, પછી અંદરનું કરીએ ઘરનું. એટલે એવી હાજર ન હોય એટલે વીડિયો કામનો તો મેળ જ ન આવે. અને કદાચ એવો સ્ટેન્ડ કે મૂકીએ ને પણ ભીહું ન રહેવા ન દઈએ ને સ્ટેન્ડ મૂકીએ તોય. પૂછડું કે અડે તો ઢગનારો ફોન જાય અને બધું વીડિયો જાય ને બધું ફેલ થઈ જાય. એટલે એના કરતાં તો હાલે હાલવા દઈએ, પછી કંઈક નવો ઉપાય વિચારીએ. કે નવી ટેકનિક આવતી જાય તો કંઈક નવું પછી આપણે પણ કરીએ ને. જો મસ્ત મજાનો ગ્લાસ પિત્તળનો હોય, ત્રાંબાનો ને તો પિત્તળનો ગ્લાસ છે. હાલો, અટાણે વાગે ગા 10 અને જયશ્રી નેદતી હતી, સા પીવા બેહે ગઈ હતી. મને ગાલ સા પીવા, એને તો ભી ને ગાય ને બે દોવા દઈએ. તે રેડકા જેવો સા પીએ કાયમ. અને પાછી નોરતા રહી અને છોકરા જો ત્રણેય તૈયાર થઈ ગયા. ઈ હે ને ગામમાં ભણવા જાય 2-3 વર્ષ થયા. ત્રણેય ત્રણ તૈયાર થઈ ગયા. હવારી 10 વાગે જાય ને પાછા હાંજે 5 વાગે આવે. હા, દૂધમાં કરાવી હે સા.
દૂધમાં કા છોકરી મારી બનાવી દઈ.
એને આણે વિડિયા ને જયશ્રી ને હરખે મને મેં કયું, મેં કહ્યું તું વિડિયા બનાવે બેન એમપી એમ નાખ્યા રાખ કે ગુજરાતમાં આવીને વિડિયા તો કે ડોહી મને માર નાખે. ડોહીને કાં ખબર પડે કે તું વિડિયા બનાવો કે નથી બનાવે? હાલે બહુ જ. જયશ્રી નેદતી હતી ને તી સા પાણી પીતા હતા, તી ઊભ્યા હતા ને એના છોકરા જો 10 વાગે ગયા ને તી ત્રણેય ત્રણ ગામમાં હે ને સરકારીમાં ભણવા ત્રણેય ત્રણ જાય. ત્યાં ટર્મ થઈને જો નિહાળના ડ્રેસો ની તો 2-3 વર્ષ ત્યાં ભણવા જાય. પણ ડ્રેસ ને બધું ઈ કે હિવરાવ લીધું ને. વરહી ને વરહી જયશ્રી આપણે ખર્ચો કરીએ એવડ્યો જ ખર્ચો કરે. અને ઢોર હે બે ત્રણ દી દૂધ ને સાસ ને ઘરના થઈ જાય, ખાવા પીવા મજા ને.
તો તારે વાડીએ આવીને દૂધ જડે, નકર કાં જડે?
હા, તે કાં ના હેઢા ને એટલે ડૂસો ન હોય તી થઈ જાય. ત્યાં ઢોર બે ત્રણ તો નભી જાય. બે મોટલિયું ખડની હોય તો હાંજ પડી જાય બે ત્રણ ઢોરમાં. ઈણી ઢોર મલક રાખ્યા. કેટલા હે? પાંચ ઢોર હે. એમપી વાળા કોઈ રાખે નહીં, પણ તો આ અમાર વાડી આવ્યા એને આઠમું વરસ બેહે, હું જાજા વરસ થઈ ગયા. તારા એમપી વાળો દાયરો એક ઠેકાણે એટલા વરસ ટીકે નહીં.
હારું રાખે ને આ ટીકે, ઓલું કરે હાવ કરતા હોય ને આ નો ટીકે.
હા, એ ઘર જેવું થઈ ગયું અમારે તો, એકાબીજાને કોઈ દી હે ને દુઃખ ન લાગે.
આપણે ઘરના હોય ને એવી રીતે કીએ તો એ તો સાંભળેલી, એની કંઈ ખોટું ન લાગે. અને કહેવાનું તો કંઈ હોય નહીં, કામ કે એનું કામ કરતા હોય, અમે અમારું કામ કરતા હોય ને કારક કામકાજ હોય તો એ કરે દે, એ ના ન પાડે કોઈ દી. નેવર્યા હોય ને ખેતરના કામ ન હોય તો કરી દઈએ પછી. નટાણે તો જો નેદવાનું હાલે કામ. એ બે ત્રણ જણા હે ને, ચાર જણા હે, તેમાં એક બે તો પાણી જ વારતા હોય અને બે જણા નેદતા હોય. તી પિનસિયા નેવું વીઘા જેટલી એકલા ઈ જ નેદું. એક રોજ નેદ નાખ્યું નહીં?
ના, એક રોજ નહીં.
એક એટલે એક રોજ જો આમાં નાખ્યું ને હાવ ખેતરું સોખા, કોઈ દી બેહે નહીં ઘેર. મેં ન હોય ને, મેં હોય તાર જ હોય ઘેર, બાકી ખેતરુંમાં અવી હાર નહીં રાખે. અને હમણાં તો કાં મેનું યાત્રું ઠાવકું આવ્યું તી, પાણી પણ વારવાનું હોય તી બે ત્રણ જણા જોઈ, ત્રણ જણા આવતા ને કાલે ધારડી 39 નંબરની માંડવી હતી, એમાંથી દવાને છાંટવાની હતી તી એકલા છાંટે લીધી હાજી. બે ત્રણ જણા ઈ થઈને પછી હે ને નહીં ધ્યાન રાખે હવે. હા, ને દઈ અટાણે તો મોટો મોટો થઈ ગયો ને, કોક કોક હોય ને ઝીણો ઝીણો એ અટાણે વધે ગયો બધોય. તી ઈ નેદા કોઈ ઢોરની નાખવા થાય લીલાડા નીરણમાં. અને આની જે એમપી વાળાના ટ્રેક્ટર એણું છે, એ ટ્રેક્ટર રાખ્યું ત્યાં હે ને આ આવે ને લીધું. ઘેરથી આવ્યા હતા બિસારા મેરા કંઈ નહોતું, એ ટ્રેક્ટર અહીંયા આવે ને લીધું. એ ટ્રેક્ટરના ફેરા નેવર્યા હોય ત્યારે કરે કામ, એનું ટ્રેક્ટરનું ભેરું કરે અને રાતને દી પાછા ટ્રેક્ટર યાકે. તો કાલે એ આવ્યો ને હાંજી, તે અમારે ભીહુન કુંડી હે ને એને ખીલે હાવ કસકાણ થઈ પડ્યું. હું કાં એક ભરતો આવી જત મારા ભાઈથી જે હે ને એક ટોલી ભરાઈ ગયો, મસ્તીની ઝીણી મોરમ હે, તે ટોલી ના પડી ને અમારે રસ્તામાં હે ને ટ્રેક્ટર પડ્યું અને ભીહું આડિયું બાંધી દઈએ. એ બધું કામ હતું ને તેણીના ટ્રેક્ટર મૂકી દીધું કે પછી તમે ફેરવે લ્યો ને તાર નાખી દી. તે ઢગલો કરે ને ફોર દી આ ફળા, એની કંઈ વાર ન લાગે. એટલે કામના તો બહુ જ છે. આટલું હામટુંમાં એક રોજ નથી નાખ્યું નેદવામાં. પહેલી વાર ત્યાં આપણે બહુ અવાર નેદું હતા ને મેં બંધ નહોતો થતો, તે દવા મારી હતી, બાકી દવા તો મારતા જ ને તમે એકય વરે કોઈ દી. તે રૂપારા સોખા ખેતરું રાખે એકદમ, કેવું ન પડે. દવા સાટવા ટાણે દવા ટાણે સાટે લઈએ, પૂરા થઈ જાય. ઈ બાઈ હે ને એક ને ત્રણ છોકરા હે, પણ એ બાઈ દાઢિયા રાખી હરો કામ કરે. કામના બહુ જ ના હે ને એને આઠમો વરો હાલા બેહે ગું અમારે વાડી આવ્યા ને એની. જામફળ એક કાલે દેખાતું તું આમાં, પણ આજ નથી દેખાતું, ખબર નહીં કઈ પંખી લેગા હોય કે કાં હોય. કાલે મણી હે ને વંડીથી ઊભી જોતી હતી ને એક જામફળ દેખાણું, પણ અટાણે ને જ જોવા જડતું કે તો એ તોડે કે લીધું હોય તો ખબર નહીં. નકર મસ્ત મજાનું બહુ મોટું જામફળ હતું. અને બગીચો ચોખ્ખો કર્યો ને સુપર, તે એવીમાં હે ને બકાલા વાવ્યું અને વાંય પણ ખૂણામાં એકાદો ક્યારો હતી નાય પણ કંઈક કરવાનો વિચાર હે. બકાલું આગતરું તડીકા પડે ને તે કરી દઈએ ને તો તડીકામાં નીકળી જાય, કુકડ ન આવે. નકર શિયાળામાં તો હે ને કુકડ બહુ જ આવે જાય, ઢગલાનું હોય કુકડ આવે ને પાંદડા આખા કુકડાઈ જાય. ને ગુલાબ તો જો દિન રાત એવું સુપર કર્યા રાખે ને. આ તો અહીંની આવી હતી, નકર ત્યાં ન આવત જાર્યું.
આ ગુલાબનું રૂપ એના પડખે હે. ઝીણા ઝીણા મસ્તીના ફૂલો આવે અને પાછા આંખની ગમે ને એવા ફૂલ. આ સો ગુલાબી મસ્તીના. અને આ ઓલા સફેદ સેતુર જો એની કોર મૂકી દીધો. એ હે ને વિચાર કાં હે કે આમાં સાણિયું ખાતર લીલું હે ને ઈ અને કાં તો કોરું, બેમાંથી એક ને તો પાછા ઝાડમાં પાછા નવો કોર મૂકે. અને લીંબુડી, દેહી લીંબુડી છે ને તે લીંબુ આવે પડ્યું તેની વાત જવા દયો. એટલે અટાણે તો હરવા હે, નકર સુમામાં તો લીંબુ લીંબુથી હાવાય ઢગલા લીંબુના. અને એના માથે સીડ્યો કારેલીનો વેલો. લીંબુડી કંઈ ખાસ મોટી નથી, પણ લીંબુ છે ને બહુ અસલ આવે. અને ઘરના લીંબુ એટલે રસવાળા બહુ જ ના એકદમ. જ્યાં હેઠા પડ્યા પીરા પીરા, બે ત્રણ હોય કારક કારકથી લઈ જા. અને પછી આડા આવરા દઈએ કોઈ આવ્યું કું હોય તો. જ્યાં ખર્યા મલક અસલના. અને પાછો ઝીણા ઝીણા ઢગલા આવે પડ્યા દુનિયાના. એવું બધું હાલે. અને કામ તો અટાણે નેદણા હાલે, કાલે દવા છાંટી તે આગળ કામ. હવે જ્યાં રીંગણાનું શાક કરવું ને તેનો મસાલો બનાવી લીધો, રીંગણા મોર લીધા, ટપુડિયા ટપુડિયા ભટુડિયા, અને એનો મસાલો ભરે અને ફટાફટ શાક કરી નાખા ને મસ્ત બાજરાના રોટલા ચાર પાંચ ઘડે નાખીએ. પછી નાહી તો પછી બીજું કામ આગળ લીધું. હજે મારે બકાલાનો ક્યારો કરવો ને એ કામ પણ લેવું જોઈએ. કંઈક અટાણે થોડુંક વાવે દઈએ, લાગવું હે તો લાગીએ. પાલક ને બીટ ને બધું લેવી હું અને પછી વાવી હું. ખાતર નાખીને વાવવું. આ સાણિયું ખાતર હોય ને એ હળાઈ જાય ને, ભૂકો હોય ને એ નાખીને વાવી. જો આ રહ્યા ભટુડિયા રીંગણા હતા ને એમાં લસણવાળી ચટણી, ધાણા જીરું અને બધું નાખે મસાલો. અને રીંગણા એવા મસ્તીને અડધા ભર્યા અને અડધા ભરવાના બાકી છે. તે ભરે ને પછી એનો સુપર શાક બનાવી નાખા. જો આ મસાલો આખો તૈયાર કરીને મૂકી દીધો. એ ખાલી ભરે અને વઘાર નાખવાનો હોય. તો પછી આપણે આગળ હાલો કરી લઈએ રસોઈનું કામ. બપોર થઈ ગયા હે, હજી તો 10 જ વાગ્યા, પણ લગભગ કામ બધું થઈ ગયું. મળીએ આગલા નવા વિડીયોમાં. અને અમારા વિડીયો ગમતા હોય તો મસ્ત મજાનું લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.